તો મિત્રો, આજે આપણે જોઈશું દમણના કલરફુલ બિલ્ડિંગ્સ અને બીચીસ. તો ચાલો મળીએ બીચ ઉપર. આ છે મિત્રો દમણનું બીચ, કે જ્યાં તમને દરેક જાતની એક્ટિવિટી મળી જશે. મિત્રો, આ બીચ પર તમને ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક સવારી, જેમ કે બોટ રાઇડિંગ પણ તમને આસાનીથી મળી જશે. અહીં તમે ખૂબ એન્જોય કરી શકો છો. ને મિત્રો, સન્ડે એટલે કે રવિવારના દિવસે અહીં ખૂબ ભીડ હોય છે, એટલે તમે આ દરિયામાં તમારે સ્નાન કરવું હોય તો તમે આરામથી કરી શકો છો અહીંયા. અને અહીં નાના છોકરાઓને ખૂબ જ મજો પડી જશે, એટલા માટે જ્યારે પણ તમે આવો તો કોઈ ભીડ ન હોય એ સમયે આવો. તો ચાલો અહીંથી આગળ મળીએ. અહીંથી થોડેક જ દૂરમાં એક લોર્ડ શિવાનું ખૂબ જ ભવ્ય અને મોટી પ્રતિમા આવેલી છે, ત્યાં જરૂરથી દર્શન કરજો. આ છે લોર્ડ શિવા, એટલે કે આપણા સૌના ભોળાનાથનું સ્ટેચ્યુ. એ અત્યારે જ બનાવવામાં આવ્યું છે, એટલે હાલ કોઈ ભીડ હોતી નથી, એટલે તમે આરામથી ત્યાં ફરી શકો છો. તો મિત્રો, આગળ આવા જ કોઈ બીજા નવા વ્લોગ્સમાં મળીશું. ત્યાં સુધી જય ભોલેનાથ, જય માતાજી.